સુરતમાં SOG પોલીસે ડ્રગ્સ અને ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. એસઓજીએ ઓનલાઈન ડ્રગ્સના કારોબારનો પર્દાફાશ કરી રૂપિયા 40 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. દિન પ્રતિદિન ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર થઈ રહ્યો હોવાનું જાણવા મળે છે. સુરત શહેરમાં ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો મળી આવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. SOG પોલીસને બાતમી મળી હતી, જે બાતમીના આધારે અડાજણના એક મકાનમાંથી ડ્રગ્સ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. ડ્રગ્સના કારોબાર સાથે સંકળાયેલા આરોપી ફરાર થઈ ગયા હતા. સુરત એસઓજીએ સૌપ્રથમ LSD ડ્રગ્સ ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ ડ્રગ્સનો જથ્થો ઓનલાઈન ડાર્ક વેબ થકી મંગાવવામાં આવતો હતો. તેની બજાર કિંમત અંદાજિત રૂપિયા 42 લાખ હોવાનું જાણવા મળ્યું છે. સુરતના અડાજણ વિસ્તારમાં પાલનપુર પાટિયા બીએસએનએલ ઓફિસની બાજુમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં મકાન નંબર 117માં રહેતા આરોપી પાર્થ કેતનકુમાર મંદિરવાલા વાળો ડાર્ક વેબ નામની ઓનલાઈન વેબસાઇટ પરથી બેંકોક ખાતેથી ડ્રગ્સનો જથ્થો કુરિયર મારફતે મંગાવતો હતો અને તેનું વેચાણ કરતો હતો. બાતમીના આધારે પીસીબી અને એસઓજીના માણસોએ રેડ કરી હાઇબ્રિડ ગાંજો 21 કિલોથી વધુ તેમજ ડ્રગ્સ પેપર નંગ 9 મળી 43 લાખનો મુદ્દા માલ કબજે કર્યો છે. આ ગુનામાં વોન્ટેડ આરોપી વિરુદ્ધ અડાજણ પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
હા, એટલે અમારી એસઓજીને એક માહિતી હતી કે ભાઈ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા LSD જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી. અમે છેલ્લા 4 મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ થયો અને જે બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા, તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ, પાર્થ મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે, એ આવો જથ્થો એણે મંગાવેલો છે. તો ત્યાં જઈને રેડ કરતા અમને ત્યાંથી 21.820 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો, જેની કિંમત 65,000 સમથિંગ થાય છે અને 9 એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ 42 લાખ રૂપિયા થાય છે. ટોટલ 43,15,000નો મુદ્દામાલ જપ્ત કરેલો છે. જે પાર્થ મંદિરવાલા છે આરોપી, એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોક ખાતે છે. એટલે અત્યારે અમે એનડીપીએસની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા તેની શોધખોળ ચાલુ છે અને એને મળી આવે. આ જે ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાની જે પ્રવૃત્તિ છે, કેટલી અહીંયા એનો વિસ્તાર કેટલો છે, એ પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે, આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું, એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપોને જણાવશું. પાર્થ અમને જે માહિતી મળી એ મુજબ હીરા દલાલીનો વ્યવસાય કરતો હતો. સોશિયલ મીડિયાની પ્રવૃત્તિ એટલે કે એ જે ઓર્ડર આપતો હતો, એ અમને જે પ્રારંભિક માહિતી મળી એ ડાર્ક વેબ ઉપર ઓર્ડર આપી અને આ મંગાવતો હતો પાર્સલ, અને પછી પોતે જે સોશિયલ મીડિયાનો ગ્રુપ બનાવીને એ ગ્રુપની અંદર એક્ટિવ રહી અને કોઈને હાઇબ્રિડ ગાંજો કે LSDની જરૂરિયાત હોય તો એવો સંપર્ક કરતા અને આપતો, એવું અમે અત્યારે જે મળી છે એના ઉપરથી પ્રારંભિક માહિતી ખબર. બાકી બીજી જે ડિટેલ માહિતી તો આરોપી પકડાય ખબર પડશે. હા, અમે એમના ઘરે SOGએ રેડ કરી તો એના પરિવારની પૂછપરછ કરી તો અમને એવું લાગ્યું કે એના પરિવારને કદાચ આ બાબતની જાણ ન હતી. અત્યારે જે માહિતી છે એ આ અત્યારે જે કેસ કર્યો એના પૂરતી છે. બાકી પાર્થ પકડાશે એટલે અગાઉ કેટલી વખત મંગાવ્યું અને એ ક્યાં સપ્લાય કરતો તો તમામ વિગતો આપણને જાણવા મળશે. ડાર્ક વેબસાઇટ છે, ઓનલાઈન એક પોર્ટલ છે કે જે છે ને આપણું જે અત્યારે જે વેબસાઇટ હોય છે, જે ઇન્ટરનેટ એક્સપ્લોરર છે કે પછી ફાયરફોક્સ છે, એના ઉપર ખુલે છે તો એક અલગ પ્રકારનું એનું જે બ્રાઉઝર છે એનાથી ખુલતી હોય છે અને એ ડાર્ક વેબ એ એક અલગ જ પ્રકારની ઓનલાઈન દુનિયા છે. અમને ઘણા સમયથી, કારણ કે છેલ્લે જ્યારે અનુપમસિંહ ગેહલોત સાહેબ આવીને એવું કહ્યું કે ભાઈ ડ્રગ્સ બાબતમાં ઝીરો ટોલરન્સની નીતિ, ત્યારથી SOGની ટીમ છે એ જુદી જુદી કઈ કઈ રીતે ડ્રગ્સ સુરતમાં આવી શકે છે, નાનામાં નાનો જથ્થો કઈ રીતે આવે અને એને કઈ રીતે આપણે પકડવો અને લોકોને આ ડ્રગ્સના ચુંગાલમાંથી આપણા હોમ મિનિસ્ટર સાહેબનું જે મોહિમ છે એ મુજબ મુક્ત કરાવવા, તો એના અનુસંધાને અમે સતત નો ડ્રગ્સની કામગીરીમાં જ વ્યસ્ત છીએ. તો અમને આ એક માહિતી મળી અને એની ઝીણામાં ઝીણી વિગતો જાણી અને અમે એમાં કેસ કર્યો અને અમને સફળતા મળી. ના, હાઇબ્રિડ ગાંજો એ એક NDPSનો જ એક પ્રકાર છે, એટલે વ્યસન માટે લેવામાં આવે.
Bureau report, S24 news, Surat.